વિદેશમાં કુરિયર કર્યું છે પહેલી વાર. સંદીપ મારા આટલું છે ને જર્સી લઈ છે. હેલો ફેમિલી, જય માતાજી, રામ રામ બધાને. તો કેમ છો બધા? મજામાં ને? તમે બધા મજામાં હે ને? આજના નવા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો સવાર સવારમાં મસ્ત ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા છીએ. આજ તો વાળ પણ ધોયા, ટાયર્ડ લાગી. કેમ કે છે ને મને ગરમ પાણીએ નાવું ગમે જ નહીં. ગમે એવી ઠંડી હોય ને તો ઠંડા પાણી જ નાવાનું હોય. તો ઠંડે પાણી માથું ધોયું ને ત્યાં માથું એમ કહેવાય કે ઘડીક ઠરી ગયું હતું, માથું ઠરી ગયું હતું. ના સંદીપ શું કરે? સંદીપ
તો જય માતાજીને રામ રામ ફેમિલી ને. તો અત્યારમાં તો ખાઈ પીને ફર્સ્ટ ક્લાસ થઈ જાય તૈયાર.
હા
આ બીલી પત્રનું ઝાડવું નમી ગયું ને ઊભું કરતો હો,
એવું છે, બહુ મોટો થઈ ગયો હવે.
માથોડી ઉપર ઊંચું વી ગયું.
હા ને આ છે ને સંદીપ છે ઘરે.
હવે મસ્ત થઈ જાય. લે
સંદીપને કેમ કે રજા છે એટલે ઘરે છે. અને આપણે છે ને ઓલું વાયુ હતું ને અમે શું કહેવાય ને ડ્રેગન ફ્રૂટ, તો ડ્રેગન ફ્રૂટ જો આયા થઈ ગયું છે. હવે કેવું કૂગે ને એ જોવાનું છે. કા સંદીપ, સાચી વાત ને?
નવા પાંદડા કાઢે બી ખબર પડે હવે. પણ એ છે એક ઠેકાણે
તો ઉગી જાય તો સારું, કેમ કે અમારા પતિકભાઈના ફેવરેટ છે ડ્રેગન ફ્રૂટ. ને આજ છે ને ઘણા બધા કપડાં ધોવાના હતા, તો કપડાં પણ બધા જ ધોઈ નાખ્યા છે. કેમ કે નળ આવ્યા હતા તો નળનું પાણી ને બધું ભરી નાખ્યું, ઘરનું બધું ટોટલિંગ કામ કરી નાખ્યું છે. ને પોતા બોતા બધું લાગી ગયું છે ઘરમાં. આમ જો પોતા લાગી ગયા સવારમાં. કેમ પતુભાઈ આ કેમ અહીંયા બેસી ગયા? હે કેમ બેસી ગયા? નથી બેહાડો મને? જય હો દાદા, લાઈક કરજો. ઉદ્દેથી કહેવાનું હોય. વાહ, લાઈક કરજો. એવું છે, કેમ અહીં બેસી જા? હે મવે જાવું? લે કોણ જવાનું છે? તમારે જવાનું છે સંદીપ?
હા,
લે સંદીપને આજ જવાનું છે મહુવા.
હું ને પ્રતિકભાઈ જાય કા બેટા?
હે હા, અટાણામાં શું લેવાનું છે?
આ પ્રતિકભાઈ થોડો ઘટાડો કરવાનો છે ને,
અટાણામાં શું લેવાનું છે?
એને ખબર હશે બધું, મને ખબર. તારે શું લેવાનું છે બેટા?
એવું છે, શું લેવાનું છે?
લેવાનું છે કઈ લેવાનું
આ જો અહીં નમણે વાગ્યું હતું ને અહીંયા, તો જો કેવું થઈ ગયું, દેખાડ તો ખરો.
કે બેટા? શું લેવાનું છે તારે?
કેવું જો કેવું પહેર લીધું.
કાંઈ લેવાનું, ફરવા જવાનું છે. કાંઈ ફરવા જવું ને?
હા જાઓ જાઓ, આપણે તો ફરવા જવાનું નથી, કેમ કે આપણા હોય ઘણું બધું કામ. અને ફેમિલી છે ને ફરવા જવાનું હોય કે મહુવા જવાનું હોય, ગમે ના જવાનું હોય ને તો અમારે કામ વધી જાય. એટલે મતલબમાં મહુવા જવું હોય ને તો અમારે વહેલા કામ લેવું જોઈએ, લેવું પડે ને ફટાફટ બધું કામ કરવું પડે, પછી અમારે મહુવા જવાય. કેમ કે કામ પડતું મૂકીને તો ન જવાનું હોય. અને તમને બધાને એમ થતું હોય કે દયાબેનને કંઈ કામ નથી કરતા ને એક ધારા ફરે છે ફરે છે, પણ ફેમિલી અહીંયા ઘરે આવીને તમે જોવો ને તો તમને ખબર પડે. ને હું છે ને શૂટ કરું ને હું કેમ કઈ રીતે કામ કરી શકું તમે કહો. લ્યો હવે આ ફોન મૂકો ને પછી હું મારું કામ કરી શકું. હે સંદીપ, એવું જ હોય ને?
શૂટ આખા દીનું 10-15 મિનિટનું હોય ને 24 કલાકનો દિવસ હોય, 12 કલાક રાત ને 12 કલાક દિવસ.
હા હા, હાચી વાત છે, હાચી વાત ને સંદીપ. હું ને હું શૂટ કરું ને હું કેમ કામ કરું?
તારે કોમેન્ટ બહુ કામ ને કરતી કામ ને કરતી એમ કે છે. આ બધા કેમ હશે બધા અહીંયા? હું બીજા કોઈ કામ કરવા આવે તો જ કામ કરા આખો દી.
તમારે કોને કેમ કેવું હવે?
કાંઈ વાંધો નહીં, કહેવાળાને કહેવા દે, બીજું શું હોય? આપણે કામ આપણા ઘરનું આપણે કામ કરતા હોય, બીજું કઈ થોડું આવે કામ કરવા? હે, બધું ઘરનું કચરા પોતા, વાસણ, રાંધવું, ખાવું પીવું, કંઈક જાવું આવવું. બાકી સૂટ તો પછી તો શું છે, કામ કરવાનું સૂટ. હું કામ ગયો તો બધા ભણવા વહી જાય ને પ્રતિકના મમ્મી ની બે છોકરામાં હોય.
અને ફેમિલી છે ને, અમે કેટલા વાગ્યાના જાગીએ તમને કહું, 5 વાગ્યાની વહેલાના જાગતા હોય તો એની અમારે રસોઈ બનાવી જાય. 7 વાગ્યાને તમારે રસોઈ બનાવીને કમ્પ્લીટ કરી નાખીએ, કેમ કે અમારે છે ને વિડીયો શૂટ કરવાનો હોય ને એટલે વહેલા નેવરા થઈ જાય. સાચી વાત ને સંદીપ? એટલે અમારે મહેનત હોય. તમને બધાને ભલે કેમ ગમે એમ લાગતું હોય, પણ અમારે અહીં કામ છે ને ડબલ હોય. અને હા, બેનને છોકરા છે ને, પણ બેનને ઓછા કવરાવશે, મને ઓછા વધારે કવરાવશે. કેમ કે છે ને બેન ભલે એના છોકરા છે, પણ બે ભાઈઓને છે ને મારે હારે જ રહેવાની ટેવ છે. કા સંદીપ? કાંઈ વાંધો નહીં, હવે હાલા કરે. અને હાલો હવે મજા આવશે તો બધા વિડીયો બને રહેજો, તમને બધાને મજા આવશે. જો તમને આ વિડીયો ગમે ને ફેમિલી, તો પ્લીઝ એક લાઈક કરી દેજો. ચેનલમાં પહેલી વાર તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી દેજો. મીઠી મીઠી એક કમેન્ટ કરવાનું ભૂલતા નહીં હો. અને હવે તમને છે ને જોરદાર જોરદાર વિડીયો જોવાની મજા આવવાની છે, તો જેને સબસ્ક્રાઇબ ન કરતા પ્લીઝ સબસ્ક્રાઇબ કરી દેજો. કેતુભાઈ બીજી વાર હુઈને જાગી જાય,
એ તો જય હો દાદા કેતો બેટા, જય હો દાદા, જય હો દાદા, જય હો દાદા.
બોલતા નહીં આવડતું. કા ભાઈ બોલતા નથી.
દાંત કાઢે તો દાંત કાઢે.
જાગી જાય, એક ઘડીક જ હુવાનું હોય, કોઈ દી એમ નથી કે અડધી કલાક હોય, જાગી જાય. કા ભાઈ?
ઘડીક ખાલી કાગા નીંદરમાં હુવે.
કાકા નીંદર છે અમારે એતોની, અમારે પોરો સંદીપ
નહીં હો, મારે બહુ વીધો હમણાં.
ઓલા એક ઘડીક રમાડશે તો કે લે મારે મવે વયો જાવું. અમે તો ગમે ના જાય, છોકરા તો અમારે હારે જ હોય. ઓય બાપા, આમ તો જો, વાહ હેતુ વાહ, મોજ આવી ગઈ હો.
હાલે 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 હાલે.
કેમ લુગડા પલાળા હતી?
મને હાવ ચેમ પલાળી દો ટાઈટ નો.
એ તો નાના છોકરા હોય એટલે એમ હોય. આમ જો, એક હવે આ સાઈડ બેસીએ ને એક આ સાઈડ બેસીએ.
જો તો ખરા.
જો છે ને બે છોકરાને અમારે જ બહુ ગમે.
ઓય બાપા, આમ જો ખરી.
કાંઈ ફેમિલી અટાણે અમારે અચાનક જવાનું થયું છે મવા, કેમ કે બે કામ છે. પેલું કામ તો એવું છે કે અમારે થોડી ખરીદી કરવાની છે છોકરા માટે, અમારા માટે નથી લેવાની, છોકરા માટે ખરીદી કરવાની છે, બાળકો માટે કપડાને એવું બધું લેવાનું છે અને ઘણી બીજી ખરીદી કરવાની છે. અને એક મેન કામ છે કે વિદેશમાં અમારે પાર્સલ મોકલાવાનું છે. શું પાર્સલ મોકલાવશું, ક્યાં મોકલાવીએ એ પણ તમને કહી દઈશું. કેમ સંદીપ? પેલા પાર્સલ તૈયાર કરીએ કા?
પાર્સલ કુરિયરમાં નાખવાનું છે.
હા
અહીંથી હૈદરાબાદ જાય, હૈદરાબાદથી પોર્ટુગલ, પોર્ટુગલ જાય, યુરોપમાં, વિદેશે છે
હા, પોર્ટુગલ એટલે ક્યાં આવ્યું છે પોર્ટુગલ? યુરોપમાં. હા, તો વિદેશમાં અમારે મોકલવાનું છે યુરોપમાં પાર્સલ.
પાર્સલ.
તો યુરોપ આપણા વિડીયા જોવે છે, તો ઘણી અમારે વાતચીત થઈ છે બધું ને એને એક વસ્તુ જોઈએ છે તો એ પણ અમે પાર્સલમાં મોકલાવી દઈએ કુરિયર કરીને. એટલે સંદીપ આવે છે ટુ વ્હીલ લઈને ને અમારે જવાનું છે રિક્ષામાં બેસીને. કા સંદીપ?
હાલો, તમે ફોરેનમાં આવો ને અમે ટુ વ્હીલમાં આવીએ.
એ ફોર વ્હીલ કા સી હવે?
થ્રી વ્હીલર નથી, અમારે તો કોકની રિક્ષામાં બેહવાનું છે.
રિક્ષા ઇકો મળ્યો ફોર વ્હીલ થાય કે?
હા, એ તો થાય. પણ હવે હું સાધન મળે કે ના ખબર. હે બેન? બેન પણ આવવાના છે. કયા હેતુ? હેતુ પણ આવવાનું છે. હેતુને શું લેવાનું છે?
ગરમ કપડા લેવા.
હા, ગરમ કપડા, કેમ કે હવે શિયાળો આવી ગયો છે એટલે કપડાને એવું બધું લેવાનું છે. તો ફટાફટ હવે અમે જઈએ, કેવી રીતના કપડાં લઈએ, શું કુરિયરમાં મોકલાવીએ, વિડીયોમાં બને રહેજો એટલે તમને બધાને ખબર પડી જાય. તો ફટાફટ હવે અહીંથી જઈએ અમે મવા. તો ફેમિલી છે ને મવા જવાનું હતું ને તો રિક્ષા મળતી નથી. સંદીપને અહીં ગાડી લઈને ઊભા, અમે અહીં ઊભા. કા મળસ કે નહીં?
મળતી રહી રિક્ષા, તડકો થઈ ગયો ને એટલે.
મળતી નથી. હા, તો ફેમિલી થોડોક તડકો થઈ ગયો ને એટલે સંદીપ જો આમ શું કરે. સંદીપ છે ને એ તો રમણ અહીંયા થળિયા ઉપર બે હાડીને <laughs> ઓલા મજા આવે છે.
એ તો ઠૂંઠા ઉપર ઊભો.
સંદીપ અમારે વાટે ઊભા કા?
પછી મારે એકલા જીન શું કરવું?
હા, એ સાચી વાત છે.
બધા હારે થઈ.
તો હવે રિક્ષા મળી જાય ને તો રિક્ષામાં બેસીને જાય. હવે રિક્ષા હટ મળે તો સારું. ફાઇનલી ફેમિલી પોગી જાય છે અમે મવા ને હવે જઈએ છીએ અમે શોપિંગ કરવા. તો શું શું શોપિંગ કરીને આગળ તમને દેખાડશું. આવડા તો ગાડી વાળા એટલે વાટ તો ન જાય. આમ જો માર્કેટમાં આવ્યા છે, આમ જો આવું રીતનું હોય અમારા માર્કેટમાં. જો એ હવે ઈવડા વહી જાય આમ હોય લે માર ધક્કો માર ધક્કો. તો છે ને માર્કેટમાં આવી જાય છે. માર્કેટમાં થોડીક ખરીદી કરવાની છે ને એટલે પેલા છે ને ખરીદી કરી લઈએ થોડીક માર્કેટમાંથી. બે નાનું બસ, એક નાનું બસ એક અહીંયા, એક નાનું બસ અહીંયા. કા બધું? હા, થોડા જ બે બે લોટે, બે લોટે, બે લોટે કે બસા એમ. લ્યો ને હવે આને ઘડીક તેડવા લાગો ને, થાકી ગયા હવે. એ
એ બટા ઠકવાડી દીધા.
હા, ઠેકવાઈ દીધા. લાવો તો ઘડીક છે ને સંદીપ તેડવા લાગશે. અમારે લેવાના છે હેતુ હાટું ને કપડા. શું આવી રીતના કેવું છે? કેવા લેવાય?
ગરમ લેવાનું છે.
ગરમ. ફેમિલી અહીંયા અમે ઘણી બધી ખરીદી કરી લીધી ને સંદીપને આજ કામ આપી દીધું. મેન કામે આવ્યા હતા સંદીપ, એ તને રમડવા આપી દીધો ને બેને જમ ખરીદી છે ને ઠેલીમાં નાખી દીધી.
મારો દીકરાનો હું હસવું છું કા બેટા?
કાં કેટલી કરી?
લાટ કરી લીધી.
લાટ કરી લીધી ને કટલેરી લઈ લીધી ને હારે બકાલો પણ લઈ લીધો. કેમ બેન હવે શું લેવાનું છે?
હવે કાંઈ નક્કી નહીં.
કાંઈ નક્કી નથી. એમાં એમ છે જી યાદ ચડે ને એવી રીતનું લેતા જઈએ. સંદીપ છે ને આગળ આગળ હેલા જાય ને હું ને હેતુ ને બે બે લીધા રાખીએ. ફેમિલી અટાણે આવી ગયા છે મેં કાપડ લેવા. તો બેને કયું કાપડ નક્કી કર્યું? ઈ એનો પેર સીવન છે. તો છે ને આ કાપડનો પેર સીવન છે. તો કેવું કાપડ લાગે એ કમેન્ટ કરીને કહેજો કા અમને એ ગેમ કા.
હા, કમેન્ટ કરજો, અમને આ ગમ્યો.
તો આવી રીતના છે ને છે. તો ફટાફટ હવે છે ને કાપડ ને એવું બધું લઈ લઈ ને પછી હજી જવાનો છે. તો ફટાફટ હવે ના જાય. સંદીપ છે ને વાટ જોઈને આવી ઊભા છે. આજે નહીં દેખાય કેમ કે ટ્રાફિક છે જરા. જાય ઊભા, જાય ઊભા. અમારે ખરીદી કરવાની એને વાટ જોવાની કે. સંદીપ કે આજ રજા છે તો પણ આખી રજા કે તમે કાઢ નાખી કે આજ એવા. હે કાપડ લેવાનું હતું તે લઈ લીધું ને હું કુરિયર કરવાનું છે ને એ તમને હવે દેખાડી દઈએ. હું કુરિયર કરવાનું છે?
ને દેખાતું નથી. તો હવે આ કુરિયર અહીંથી આપણે હૈદરાબાદ કરવાનું છે.
હા,
હૈદરાબાદથી જાય પોર્ટુગલ, એટલે આપણે અહીંથી હૈદરાબાદ કરવાનું છે.
હૈદરાબાદથી પોર્ટુગલ જાય, ડાયરેક્ટ અહીંથી ન જાય.
હા, એ સાચી વાત.
ચાલો ડાયરેક્ટ કુરિયર કરીએ અહીંયા, પછી ઓલું કરી.
હા હા, તો સંદીપ છે ને જાય છે ના કુરિયર મોકલવાના, અમે અહીંયા ઊભા રહી તો આગળ કુરિયર કરી દે.
હાલો કઈ ગૌતાડો
તો ઈવડાના કેટલા દીથી ફોન આવતા હોય ને તો એ કુરિયર કરવાનું હતું, તો કુરિયર કરી દીધું છે વિદેશમાં. વિદેશમાં કુરિયર કર્યું છે આજ પહેલી વાર. થાકી ગયા ને?
થાકી જાય આમથી આમ ને આમથી આમ દોડી દોડી.
<laughs> હા, આમ જો આને મોટર મોટી જબર લીધી કા કેમ એવું આપે?
આપણે આ મોકલાવી કે નહીં, એટલે કાગળી વાપર આપણને એડ્રેસ લખે આપણે.
હા હા, એવું છે એમ ને?
એટલે તો હવે ઓલા બેનને હારે ફોન કરી દેવું ને ફોટો મોકલી દેવો, તમારી વસ્તુ તમને મળી જાય.
હા હા. ફેમિલી હવે આવી જશે નાસ્તો કરવા. તો નાસ્તામાં છે મસ્ત મજાની પાણીપુરી. આમ જો બેન ખાય, જો પાણીપુરી ખાય. વાહ વાહ, કેવી લાગે? મસ્ત. તાને છે ને આવી રીતના છે બધું. ને સંદીપ છે ને અહીંયા ખાય, એને કેમ કે લાશ કાઢવાની હોય એટલે આગું રહેવું પડે કા. અહીંયા અહીંયા અમારે પતુભાઈ ખાય. તો ફટાફટ હવે છે ને પાણીપુરી ખાવા મળીએ ને કોને કોને પાણીપુરી ભાવે કમેન્ટ કરીને કહેજો. નાસ્તો કરીને આવી ગયા અમે જર્સી જેકેટ લેવાના. આમ જો સંદીપ મારા હાટુ છે ને જર્સી લઈ છે આવી રૂસડા વાળી. કેવી લેવું?
શાળિયા રૂસડા છે, શાળિયા
કાંઈ નહીં હો, ખોટું ભલા એવું કાંઈ ન હોય. આમ જો આવી રીતના જેકેટ છે, કેટલા બધા જેકેટ કયા લેવાય?
ફૂલ ગરમ બતાવો, ફૂલ ગરમ.
તમારે લેવાની છે કે એવું છે? મારે નથી, મારે લેવાની છે. હવે કેવી લઈએ ને એ જોઈએ, લેવી તો લઈ લઈએ ને પછી અહીંથી ડાયરેક્ટ જઈ ઘરે.
મોવાથી આવીને બની ગઈ છે ચા, તો આવો બધા ચા પાણી પીવા. ને અહીં તો દયા અને મનીષા ની બધા દણાના કામ કર્યા કા દયા?
હા, અમે લીધું દવણાનું કામ. દવણું તો કરી નાખીએ, બાજરાનું દવણું તો કરવું જોઈએ ને.
હા, તો અહીં પૂજાબેન ચા લાવો, પૂજાબેન ચા. તો આવો બધા ચા પીવા ગરમા ગરમ.
તો ફેમિલી વાગી ગયા છે 6:30 ને દવણું કરી નાખ્યું ને ગોળા ભરીને તા તો નવરા થયા ને રસોઈ બનાવવાનો તા તો છે ને પાર્લરનું કામ વાળા આવી ગયા હે. તો મેન પાર્લરનું કામ નવરા થયા તા હજી રસોઈ બનાવવાનું તો બાકી છે. તો ફટાફટ હવે છે ને રસોઈ બનાવવાનું ટાણું થઈ ગયું છે, તો રસોઈ બનાવવા માંડીએ. અને આજનો વિડીયો આપણે અહીંયા એન્ડ કરી દઈશું. અહીંયા હું તમારો વિડીયો જોવા માટે તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. તો આશા છે કે આજનો વ્લોગ તમને ગમ્યો છે અને ગમ્યો હોય ને તો લાઈક કરજો, શેર કરજો, ચેનલ પહેલી વાર તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. તો આવતીકાલ મળશું એક નવા વ્લોગ સાથે, નવા ઉમંગ સાથે, નવા જોશ સાથે. ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને. આવજો, bye bye, tata, see you.